હા ચિકરો નઈ ખાઈ આ તો હું તો કાદમ તોય ખાવા ત રાસન જાય જો રાસાઈ ફાની હશે ને ના પણ ઠીડો ને એ લંગડી પેંસે અકલ આડું હુંન ભાઈ જર રણ નેડા ઓ લંગડી કાસા દે બે એરમ પેં દે એ લંગડી સે સેરધી આવારા ના એડા હોય કાસા દે લુસી લંગડીયા